નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચાર, જેમાં સરકારના મોટા આદેશ, નવા મુખ્યમંત્રીને લઈને મોટા સમાચાર, આધાર કાર્ડ ધરાવતા લોકો માટે ફાયદાના સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સારા સમાચાર, કોરોનાને લઈને મોટી ચિંતા, આ સાથે હવામાન વિભાગની મોટી આગાહીને લઈ, નોટબંધીને લઈ મુસાફરો માટે ખુશખબર, LPG સિલિન્ડર સસ્તો, વિદ્યાર્થીઓના હિતમાં મોટો નિર્ણય વગેરે અત્યારના તમામ મહત્વના સમાચાર વિસ્તારથી જાણીશું. એ પહેલાં હજી સુધી તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી દિવસભરના ઉપયોગી અને તાજા સમાચાર મળી રહે સૌથી પહેલા. સરકારે આપી દીધા મોટા આદેશ. ગુજરાતમાં મે મહિનાથી જ છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવવાની હવામાન વિભાગની આગાહી છે. આ દરમિયાન પ્રી મોન્સૂનને લઈને રાજ્ય સરકારની પૂર્વ તૈયારીઓ વર્તાઈ રહી છે. ત્યારે ગાંધીનગર ખાતે મુખ્ય સચિવ પંકજ જોશીની અધ્યક્ષતામાં રાજ્યમાં આગામી ચોમાસાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અંગે કેન્દ્ર અને રાજ્યની વિવિધ એજન્સીઓ તથા વિભાગોની સમીક્ષા બેઠક યોજાઈ. આધાર કાર્ડ ધરાવતા લોકો માટે ફાયદાના સમાચાર. યુઆઈડીએઆઈ એકવાર ફરી તમામ નાગરિકોને તેમના આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરાવવાની તક આપી છે, પરંતુ આ સુવિધા માત્ર ચૌદ જૂન બે હજાર પચીસ સુધી જ ફ્રી છે. ત્યારબાદ તમામ આધાર કાર્ડ કોઈપણ ફેરફાર કરાવવા માટે તમારે નિર્ધારિત ફી ભરવી પડશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બારમી જૂનથી ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી શકે તેવી આગાહી કરી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટેના મકાનો મેળવવા માટેની ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની મુદત ઓગણીસ જૂન સુધી લંબાવવામાં આવી. લોક જનશક્તિ પાર્ટીના ચીફ અને સાંસદ ચિરાગ પાસવાન આગામી બિહાર વિધાનસભા ચૂંટણીમાં મેદાને આવી શકે તેવી શક્યતા. તેમણે પોતે જાહેરાત કરી છે કે તેઓ દિલ્હીની જગ્યાએ બિહારના રાજકારણમાં આવવા માગે છે. ચિરાગ પાસવાનના પક્ષના કાર્યકર્તાઓ તેમને ભવિષ્યમાં મુખ્યમંત્રી તરીકે જુએ છે. જોકે ચિરાગ આ તમામ અટકળો પર વિરામ લગાવતા કહ્યું કે મુખ્યમંત્રી પદ માટે બિહારમાં કોઈ વેકેન્સી નથી. વર્તમાન મુખ્યમંત્રી નીતિશ કુમારે ચૂંટણી પછી ફરીથી મુખ્યમંત્રી બનશે. ભારતમાં કોવિડ નાઇન્ટીનના એક્ટિવ કેસ વધીને ત્રણ હજાર નવસો એકસઠ થઈ ગયા છે, જેમાં કેરળમાં સૌથી વધારે ચૌદસો ને પાંત્રીસ કેસ સામે આવ્યા છે. જોકે મહારાષ્ટ્રમાં પાંચસો ને છ કેસ સાથે બીજા નંબર પર. બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ. બેન્કિંગ નિષ્ણાંત અશ્વિની રાણાના મતે આરબીઆઈએ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટો બંધ કરી શકે છે. આરબીઆઈએ અગાઉ પાંચસો, હજાર અને બે હજાર રૂપિયાની નોટ બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ સો અને બસો રૂપિયાની નોટનું ચલણ વધારીને પાંચસો રૂપિયાની નવી નોટ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંને રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે પણ બે હજાર છવ્વીસ સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે બારથી અઢાર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જશે અને બંગાળ ઉપસાગરમાં સાયક્લોન બની રહ્યું છે, જેને લઈને દસ તારીખની આસપાસ તેની અસર જોવા મળી શકે છે અને ગુજરાતના પૂર્વ ભાગમાં તેની અસર થશે તો વરસાદ આવશે. ઉત્તર ભારતમાં કેટલાક ભાગમાં પવન અને આંધી આવશે અને અંદાજે સિત્તેરથી નેવું કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે. પૂર્વોત્તર રાજ્યોના ભારે વરસાદ અને પૂરને કારણે ગંભીર સ્થિતિ સર્જાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અસમ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને મણિપુરની સ્થિતિ સમીક્ષા કરી હતી.
પૂરની સ્થિતિને લઈને એનડીઆરએફ, એસડીઆરએફ અને ભારતીય સેના દ્વારા બચાવ કાર્ય ચાલુ. ગ્રાહકોએ એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે ત્રેવીસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએસ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓ તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેમના ટેરિફ માળખામાં અપડેટ જાહેરાત કરી. મુસાફરો માટે ખુશખબર, આઈઆરસીટીસીએ મેલ અને એક્સપ્રેસ ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરો માટે એક સેવા શરૂ કરી છે. સ્વચ્છ અને સમયસર ભોજન ટ્રેનની સીટ પર જ ઉપલબ્ધ થશે. LPG સિલિન્ડર સસ્તો થયો, સવાર સવારમાં જ સારા સમાચાર. તેલ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ LPG સિલિન્ડરના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કર્યો. ડીઈઓનો વિદ્યાર્થીઓના હિતમાં મોટો નિર્ણય. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડી ખાનગી શાળાઓને સ્ટેશનરી ન વેચવા આદેશ કર્યો છે. જો કોઈપણ શાળા યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી જ ખરીદવા વાલીઓને દબાણ કરશે તો તે દંડનીય કાર્યવાહી કરશે.